આપણે આવી ગયા છીએ જસદણ ખરીદી કરવા. અમારે બળદુવાળા બેન છે, એમની ભાણકી ને હાટું બધું ઓસાડ ને ઓશિકાન બધું લેવાનું છે સીવવા માટે, તો આપણે ખરીદી કરવા આવી.
પછી આપણે આવી ગયા ભોંયરામાં સીધા. જોના મસ્તીને દુકાનો છે બધી અંદર જસદણમાં ભોંયરું કહેવાય છે ત્યાં.
જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવ મુખી. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ જસદણ ખરીદી કરવા. અમારે બળદુવાળા બેન છે, એમની ભાણકી ને હાટું બધું ઓસાડ ને ઓશિકાન બધું લેવાનું છે સીવવા માટે, તો આપણે ખરીદી કરવા આવી ગયા છીએ જસદણ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જો આ કાપડ લઈ લીધું છે, ગમશે ને? ઘરે જઈને પાછું કહેતી નહીં આમ લીધું તેમ લીધું.
તો આપણે જો કાપડની દુકાનમાંથી વી આવ્યા અને આવી ગયા પટ્ટીયું લેવા. અહીંયા જે પડદા આપણે પોરવા હોય મોતીના, ત્યાં બાર હાકની પટ્ટીયું ને બારીયુંની પટ્ટીયું ને હાખુની કડિયું ને એવું બધું આપણે લેવાનું હતું. તો સરસ મજાની મોતીની સ્પેશિયલ દુકાન છે, ત્યાં આપણે આવતા રહ્યા છીએ. તો જો પસંદ કરવા મીડા સીવી બારીયુંની ને બાર હાકની એવી આપણે લઈ લેવી. પછી ત્યાં પટ્ટીયું લઈ લીધી. પછી આવતા રહ્યા આપણે કટલેરીની દુકાને, જે છેલ છે મોટો જસદણમાં દસ વીસ પચાસ સો જેવી વસ્તુ, ત્યાં આપણે આવી ગયા. તો જો સરસ મજાનું બકલને આપણે જોયું પણ લીધું નહીં, પાછું મેકી દીધું. અમારે બેનને એ બધાય જો બધું જોવે છે. પછી આપણે એમણામાં આગળ જોતા જોતા હાલ્યા ગયા અને બક્કલ ને બંગડીયું ને અહીંથી પછી વીસ રૂપિયાનું ચાલુ થાય. આપણે જો બધું જોતા જોતા હાલ્યા જ આવી છીએ. ને આપણે એક બીજી તિતલી હતી બહુ મસ્તીની, એ જોઈ અને આપણે જો પર્સ જોયું. પછી અમારે ભાણી બેન કે મામી લઈ લો, બહુ મસ્ત લાગે, પણ મેં કીધું આવા તો બે પડ્યા છે, પછી ત્રણને શું કરવા છે, આપણે ફોન રાખવા ને પૈસા રાખવા. તો આપણે જો જોયું અને પછી પાછું મેકી દીધું, કેમ કે ઘેરે બે પડ્યા હતા. પછી પાછા આપણે જોતા જોતા હાલતા થઈ ગયા. આપણે બીજી તિતલી મસ્તીની જોઈ રોશની માટે, પણ એને તો હજી ચોટલી કાંઈ આવતી નથી એટલે ન લીધી. પછી અમારે ભાણી બેન કે કે મામી તમે રિંગ જોવો અને તમારા માથામાં નાખીને જોવો, પણ મારા માથામાં થોડી થાય, એ તો નાની બેબીઓની હતી, એટલે આપણે જોઈ અને પાછી મેકી દીધી. કેમ કે રોશનીને તો હજી કાંઈ નખાય એમ નથી, એટલે આપણે જોઈને પાછી મેકી દીધી.
પછી આપણે મેકીને પછી પાછા ધીમે ધીમે બહાર નીકળી ગયા.
લે કે એને જ બાર રાંધી નાખશે.
અમારા બેનને ને એને લેવાનું હતું, એને બધી વસ્તુ લઈ લીધી.
છોકરાને આપશે ને રાંધશે મોટા મોટા.
પછી સાંડલા જોયા તો બહુ મોટા હતા, એટલે આપણે ધીમે ધીમે બહાર આવી આવ્યા. પછી આપણે આવી ગયા ભોંયરામાં સીધા. જોના મસ્તીને દુકાનો છે બધી અંદર જસદણમાં ભોંયરું કહેવાય છે ત્યાં. તો ત્યાં બાજુમાં જો કટલેરીની છે, સોલીનું કાપડ મળે એવું બધું મળે છે. અને આપણે લેવાના હતા સણિયા હાડીમાં એલા, એટલે આપણે આવી ગયા સણિયાવાળાની દુકાને. તો ત્યાં આવીને આપણે કલરનું કીધું એટલે પછી એ બતાવવા માંડ્યા અને પછી આપણે લઈ લીધા. ત્યાંથી આપણે આ સણિયાને એવું લઈને આવતા રહ્યા છે. મટીરિયલની દુકાન છે, આપણે જે સિલાઈ મશીન મેં લીધું હતું ત્યાં આવી ગયા. આપણે ટાંકો બતાવ્યો ઓશિકાનો, એવી આપણે કોકડિયું લેવાની હતી મોટી મોટી. પછી આપણે સીવવાનું કામકાજ ચાલુ થાય એટલે ફૂલ મેસિંગ આવે એટલે આપણે ટાંકો લઈને જ દુકાનમાં ગયા, એટલે એ માઇલોસ કલર આપણે આવી જાય કોકડિયુંનો. તો આપણે દુકાનવાળા ભાઈને કીધું કોકડિયું ને જે બટન ને જે કાંઈ લેવાનું હતું, ડ્રેસની સેનું ને દોરી ને એવું બધું એવું બધું વસ્તુ આપણે લઈ લીધું છે હવે.
હા, આવા આવા જ કલર લેવા.
હાલો હાલો. આપે આપે નવો ટાંકો લે.
આમાં સેજ ફેર
હા, એ તો વેલ્વેટ છે કે દોરો નો દેખાય, ખૂટી જાય એમાં.
દેખાય નહીં દોરો,
દેખાશે નહીં.
ખૂટી જાય, ખૂટી જાય દોરો એમાં.
ન દેખાય. આ બે
આ આ
ગ્રે ગ્રે નો ટોન લે ને એટલે ખૂટી જાય.
આ ચોટી જાય.
પછી આપણે જો મટીરિયલની દુકાનેથી વી આવ્યા હાબુ ચોડાવાળાની દુકાને, ત્યાંથી આપણે હાબુ લીધા. દુકાનવાળા ભાઈ કહે કે શહેર હાબુની પેટી લઈ જાઓ. મેં કીધું શહેર હાબુની પેટી તો કપડાં ધોવાની છે, પણ આપણે વાસણ ઉટકવા લેવાના છે, તો એક બાંધો લઈ લીધો અને એક પેકેટ આપણે પાવડરનું લીધું કપડાં ધોવા, અને પૂરી લીધી, એવું બધું લઈ લીધું દુકાનવાળા ભાઈને. પછી આપણે પૈસા દઈ દીધા.
તો આપણે જો છેલ્લે હાબુ સોડા રાખ્યા હતા, નાથીને પછી આપણે હાલતા થઈ ગયા. તો અહીંયા ચોકડી છે, ત્યાં બહુ મસ્તીના ડૉક્ટર ભીમરાવ સાહેબની બહુ સરસ મજાની મૂર્તિ છે, ત્યાં આપણે ઘડીક ઊભા રહી ગયા. શૂટ કરવા દેતા નહોતા, તો આપણે જલ્દી જલ્દી ત્યાંથી નીકળી ગયા, લાદી પ્લોટમાં હાલતા થઈ ગયા.
તો આપણે જો જસદણ ગયા હતા, બળદુથી મારા નણંદ આવ્યા હતા, એમની ભાણકી આવી હતી, એની હાટું આપણે બધું લેવાનું હતું. મારી હાટું જો કે કાંઈ લીધું જ નથી, એની હાટું જ બધું લેવાનું હતું, એટલે આપણે ગયા હતા. અમારે ભાણીબેનનો ફોન આવ્યો કે મામી તમે હતા આવજો બધું લેવરાવા. તો આપણે ગયા હતા, ખરીદી કરી આવ્યા. આપણે બધું દુકાનમાં બધે ખરીદી કરી, થોડું થોડું શૂટ લીધું છે. અને પછી આપણે બપોર થયું કે આવતા રહ્યા હતા, કેમ કે હર્ષિલને મેકીને ગયા હતા. તો ત્યાં જસદણ એમ કહેવાય કે છોકરી પડે છે, ત્યાં બહુ સરસ મજાની ડૉક્ટર ભીમરાવ આંબેડકરની બહુ સરસ મજાની શું કહેવાય મૂર્તિ છે. એનું સીન પણ આપણે લીધું છે થોડું ઘણું, કેમ કે ત્યાં ટ્રાફિક બહુ હતી અને કાકા જ થોડોક ઝઘડો થયેલો હતો, એટલે પોલીસે બહુ હતા, એટલે કાંઈ શૂટ કરવા નહોતા દેતા. જલ્દી જલ્દી હાલો હાલો એમ જ કરતા હતા, એટલે આપણે ફટાફટ નાખીને વી આવ્યા હતા અને સીધા આવી ગયા ઘરે બપોર વચ્ચે. પછી ખાઈને પીને બપોરા કરીને અને ઘડીક આપણે આરામ કર્યો, પછી પાછ સીવવા લાગી ગયા.
તો આપણે જો પડામાં ગયા હતા, ફરતી બાજરીમાં આટો મારીને પાછા આવતા રહ્યા છે. અને હવે વાળુનું રાંધવા માંડવી, કેમ કે હવે સુરજ દાદા જાજા નથી રહ્યા, હમણાં ઘડી બગડીમાં આથમી જશે, એટલે આપણે વાળુનું રાંધવાનું હજી બાકી છે. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.